ભાઈ ગીરમાં પડી ગયું હવાર અને ફરતી કોર આંબાવાડી. ભાઈ આંબાવાડી છે અને આપણો રિસોર્ટ છે ગીર હવેલી રિસોર્ટ. આ આખા વ્લોગમાં હું તમને આખે આખો રિસોર્ટ બતાવવાનો છું, તો છેલ્લા સુધી જરાક જોઈ લેજો. બાકી અત્યારે સવારના પોરના એમ કહેવાય કે સાડા પાંચ વાગે, કેટલા?
સાડા દસ વાગ્યા.
સાડા દસ વાગ્યા છે, કોને ખબર. એવું એવું ઊંઘ આવી ગઈ ને, હું સવારે સાડા પાંચ વાગે ઊભો થયો તો મેં તો ઘડીક પાછો સુઈ જાઉં, ત્યાં ત્યાં સીધા સાડા નવ.
પછી બહાર નીકળી આટો મારવા. આણિયારા ન હાલે, બ્લેક હોય.
આ અમારા ભાઈ તો આ જોડી ખાલી ઓલી આ મૂકી, એને બિચારે મેં આ બધી ઓલી મૂકી હતી ને આમ, એને એમ કે આ જોડી પપ્પાએ કીધું છે, આ નથી.
અરે બ્લેક કલર નું પેન્ટ હોય, હા બ્લેક હોય.
હા,
શું તે છે?
એને એમ કે બીજે પપ્પાએ મૂકી છે એટલે પહેરવાની છે. જો અહીંયા પટારા બટારા બધું છે. અમારા વડીલો અહીંયા જો આંબા ડાળ હેઠે બેસી ગયા છે.
આમાં દર સાની વાટ જોઈ હું.
લે એ તો ભાઈ આજે તારીખ છે વીસ ને સવારના વાગી ગયા છે સાડા દસ ને આજે સરસ મજાનો આખે આખો રિસોર્ટ હમણાં તમને બતાવું. પણ સવારના પોરમાં સૌથી પહેલાં છે ને ભાઈ શિરામણ કરી લઈ.
હમણાં તઈ સાડા સાત પાણી પણ નથી પીવી મેં તો એટલું.
અને શિરામણની અંદર જો ભાઈ ભાખરી છે, આ ખાખરાની ઓલી તળેલી રોટલી છે, આ કુર ઓલા શું કહે ખરખરિયા, દહીં અને ચટણી બટની ને મસાલો ને ચા ને બધું છે.
આ ખાખરા છે.
ખોલે છે.
તો નાસ્તો બાસ્તો કરી અને આખે આખો રિસોર્ટ હમણાં તમને બતાવું. હાલો હાલો ભાઈ, હવે તમને આપણો આ નાનો અમથો અને સરસ મજાનો રિસોર્ટ બતાવી દઉં.
હા,
આ એનો એન્ટ્રી ગેટ છે, બરાબર સિમ્પલ. અહીંયા આખે આખું એનું પાર્કિંગ છે, આ બધી પાર્કિંગની જગ્યા છે, બરાબર.
ફૂલ આંબાવાડી, ફૂલ આંબો, આંબા.
અને એમને ફરતી કોર આખી નકરી જો આંબા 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 જ છે. જ્યાં સુધી તમને નજર દેખાય ને ત્યાં સુધી આંબા છે, બરાબર છે. હાલો
અહીંયા હોલ છે,
અહીંયા ઉપર જો તમારા ફેમિલીમાં બધા હોલ, બહુ મોટો જબરો હોલ છે. પેલા હોલ તમને બતાવી દઉં. ભાઈ આ સરસ મજાનો મોટો જબરો હોલ છે. બે બે ચાર બે છ ને બે આઠ, એમ આઠ જણા આરામથી સૂઈ શકશે.
અહીંયા ગાદલા નાખ,
અહીંયા બીજી જગ્યા વધારાની છે અને અહીંયા એસી પણ મૂકેલા છે, એટલે ફર્સ્ટ ક્લાસ એસીવાળો પંખા છે. એટલે આવો સરસ મજાનો હોલ છે. તો અહીંયા તો કદાચ તમારા બાર પંદર જણા હોય ને તો આરામથી તમે તારે રહી શકે છે. અહીંયા સ્પેશિયલ એનું બાથરૂમ પણ આપેલું છે. તો આ છે આ સરસ મજાનો હોલ. હાલો હવે આગળ જઈએ. આ ઉપરનો હોલ તમને બતાવ્યો, અહીંયા પણ નાનો અમથો હોલ છે, અહીંયા પણ નાનો અમથો હોલ છે, બરાબર. હવે આપણે જઈએ અહીંયા આપણું રેસ્ટોરન્ટ છે જમવા માટેનું.
રસોડું છે.
હાલો અહીંયા કિચન છે, પહેલાં રેસ્ટોરન્ટ લઈ લઈએ. જો આવું સરસ મજાનું રેસ્ટોરન્ટ છે અહીંયા. અમારા સુરેશભાઈ અત્યારે બપોરના ટાઈમે સવારનો નાસ્તો કરે છે. હું એટલે આવું સરસ રેસ્ટોરન્ટ છે. અહીંયા તમને સવારે નાસ્તો, બપોરે જમણવાર, રોંઢે ચા પાણી અને વળી સાંજે પાછો નાસ્તો. એ કાઠિયાવાડી અને એ એક નંબર. અને અહીંયાના અથાણા, હાજે જમવાનું.
સાંજે જમવાનું, વળીને નાસ્તો નહીં બહુ કરી.
હા ભાઈ, જમવા, સોરી, ભૂલ થાય ભાઈ, ભૂલ થાય, માનવીથી ભૂલ થાય ભાઈ.
હા,
હું અને ઓલું કહેવાય ને અહીંયાના અથાણા એટલે ભાઈ તમારે આમ રસ અને રસોઈ હોતો એક નંબર નહીં.
પ્યોર દેશી મસ્ત, એક નંબર, એક નંબર, બહુ મજા આવે.
હા, અને અહીંયા જો ભાઈ
દેશી પટારો છે જો.
અહીંયા દેશી સરસ મજાનો દેશી પટારો મૂક્યો છે.
મેં આવો પટારો અમુક જગ્યાએ બહુ જોયા હો.
હા, અને આ શું છે ને જેને જેને ખબર હોય મને ખાસ ખાલી કમેન્ટ કરજો કે શું છે એ, બરાબર?
હા,
હા, આ કમેન્ટ કમેન્ટ કરવા દેવાના છે એને.
છાસના વલોણા.
અને અહીંયા અહીંયા હોતે પાર્કિંગની જગ્યા આપેલી છે, પણ અહીંયા આપણે નવા જૂની હમણાં કરવાના છીએ કંઈક, બરાબર? અને અહીંયા છે સરસ મજાનો બાળકોને રમતગમતની બધી વસ્તુને મજા મજા આવે ને એવો એરિયા. અને રાતે અહીંયા આપણે ધમાલ પણ થાય. ધમાલની હું તમને એક ઝલક બતાવી દઉં ખાલી, એટલે તમને આઈડિયા આવી જાય. જોઈ લો, આ આને કહેવાય ધમાલ. તો ભાઈ આ છે છોકરાઓને રમતગમતનો એરિયા. અહીંયા જો અમારા બે વડીલો એક હિંચકા ખાય છે, એક શાંતિથી બેઠા છે. હં અહીંયા આવું ટાયર મૂકેલા છે, અહીંયા હિંચકા લપસ્યા છે. અહીંયા પણ આવી રીતની બધી વ્યવસ્થા કરી છે. આ જો આવા ટબલિયા મૂકેલા છે. આ છે અમારો ઝેંગો. હું અને આ આપણી ગીર હવેલી રિસોર્ટ.
હો,
આ નંબર પણ તમને દેખાય છે, નંબર સેવ કરી લેજો, ભૂલાય નહીં, ગમે ત્યારે કામ લાગી જાય.
બોલ મળી ગયો.
<laughs> પાછળ હોતે આંબાવાડી જ છે. અને અહીંયા આવી બધી કંઈક રમતગમત છે. તમને ખરેખર રમત રમવાની તો બહુ મજા આવશે. હા, આવી રીતના સરસ રમવાનું. આ બાજુ સરસ મજાના જો હિંચકા મૂકેલા છે. અને અહીંયા છે આખે આખું ઓપન જીમ. જેને જીમ બીમ કરવું હોય ને તો એની પણ અહીંયા વ્યવસ્થા છે. ઓપન જીમ, આંબા ડાળ હેઠે જીમ તમને પહેલી વાર જોયું હશે. આમ જો અહીંયા આર્ચરી માટે મૂકેલું છે. અને આ છે બધી અહીંયા બેઠક વ્યવસ્થા. અહીંયા પણ હિંચકા છે. અહીંયા કોકને આમ ટીંગાવવું હોય તો એની માટે હજુ આ બધી વ્યવસ્થા કરી છે. રાતના અહીંયા અમે ભઠ્ઠી કરી હતી એ છે. અને આ બાજુ ભાઈ અહીંયા મૂકેલું છે આ સરસ સરસ મજાનું ગાડું. તમારે ફોટો ફોટોગ્રાફી કરવી હોય ને તો અહીંયા થઈ જાય. અહીંયા શનિ દેવાલય જે ડંકી ઉખાડી હતી ને, ડંકી આપણે પાસે અહીંયા ખોડી દીધી ખોડી દીધી છે.
લઈ આવ્યા, ઉખેડીને અહીંયા લેતા આવ્યા.
હા, અને અહીંયા જોવો ભાઈ
પપૈયા છે જો, કેળાય આવી ગયા જો.
આ પપૈયા છે. પપૈયા હોતે અહીંયા આવી ગયા છે, દેખાય છે. અને અહીંયા છે કેળા જો. એટલે અને બાકી તો આંબાવાડી છે જ ફરતી કોર. મતલબ આટલું સરસ મજાનું નેચરલ વાતાવરણ છે. અહીંયા સ્કૂટર લેવા છીએ અમે, પણ આ સ્કૂટરને હજી શણગારવાનું ખાલી બાકી છે. આખું સ્કૂટરને પેઇન્ટિંગ કરીને બધું નવા જૂની કરવાની છે આમાં.
તો આટલો એરિયા આપણે જોઈ લીધો. હવે આ બાજુ આમ ઠેઠ સુધી સરસ મજાની વોકિંગ તમે કરી શકો છો આંબાડાળ હેઠે.
અહીંયા રૂમો છે
અહીંયા બધી જગ્યાએ બેસવાની વ્યવસ્થા કરી છે ઠેક ઠેકાણે. અહીંયા બે રૂમ, ઉપર બે રૂમ, અહીંયા બે રૂમ ને અહીંયા બે રૂમ, એમ આઠ રૂમ છે. અને રૂમે બધી આવી રીતના જે બે આવે ને બેલા, બેલામાંથી બનાવેલી બધી આ રૂમ છે. તો અહીંયા આવી રીતના આમ સરસ મજાની હિંચકાની વ્યવસ્થા કરી છે આંબા ડાળની હેઠે. હો ભાઈ, તમને રૂમે હમણાં બતાવી દઉં બધાય, પણ રૂમ બતાવવા પહેલાં તમને છે ને આગળનો જરાક એરિયા બતાવી દઉં. અહીંયા હોજો આંબા ડાળની હેઠે જો અહીંયા હિંચકા સરસ મજાના.
ન્યા હિંચકો,
અને અહીંયા હોતે આખી એક જગ્યા આપણે રાખી છે કોરી. અહીંયા પણ ઠેક ઠેકાણે જુઓ, આ દેખાય તમને હિંચકા, આવા હિંચકા છે સરસ મજાના.
હિંચકા છે અહીંયા, હિંચકા જ છે.
અને અહીંયા બધા લોકો રમતા હોય, મજા આવે. ઓહો, અમારા ભાઈ તો ક્રિકેટ રમવા લાગી ગયા લાગે સવાર સવારના પરમાં એકલા એકલા.
અરે વાહ.
વાહ ભાઈ વાહ. અહીંયા હોતે આવા સરસ મજાના હિંચકાની વ્યવસ્થા છે.
હમ
અમારા ભાઈ જો અહીંયા રમે છે ક્રિકેટ, તો આપણે ક્રિકેટ નેટ બનાવ્યું છે, એટલે ક્રિકેટ બ્રિકેટ રમવું હોય તો અમારે અહીંયા. અને અહીંયા છે સરસ મજાનો મોટો સ્વિમિંગ પુલ. આટલો મોટો સ્વિમિંગ પુલ છે, દેખાય તમને? ઓલી બાજુ બાળકો માટેની જગ્યા છે. અહીંયા બધા ખુરશી ને બધું મૂકેલું છે, રિંગ્સ ને આ બધું અહીંયા, અને ઉપર ઢાંકેલું છે એટલે શું છે તડકો ન લાગે. એટલે અહીંયા હોતે બધા આને પણ હિંચકામાંથી આમ. અહીંયા તો સરસ મજાના ઝાડવા મૂક્યા છે, એટલે શું છે આખો સ્વિમિંગ પુલ છે ને એ આમ પ્રાઇવેટ જેવો જ થઈ જાય.
હા,
એટલે શું છે તમારે બીજો કોઈ નાનો મોટો પ્રસંગ અહીંયા કરવો હોય ને તો પણ સરસ મજાનું થઈ જાય, બરાબર.
થઈ શકે. અને આમ છે
અને આમે આંબાવાડી છે ને આમે આંબાવાડી ઠેઠ સુધી. ભાઈ મારી લાઈફમાં મેં આવું દ્રશ્ય કાંઈ નથી જોયું કે મારા પપ્પાએ આવી રીતના આમ હે.
કોઈ પણ રમ્યા જ નથી કોઈ દિવસ. બિચારા સીવવામાં નાનેથી બે કામમાં લાગી ગયા છે.
આ જો અમારા સસરાજી બેટિંગ કરે છે, મારા પપ્પા હમણાં ફોનમાં હતા એ બેટિંગ કરતા હતા હમણાં.
દસ દસ વર્ષ
હું અમારા સુરેશભાઈ અત્યારે બોલિંગ કરે છે. હા હા લે હા મોજ, હા મજા છે હો ભાઈ.
એ રમાડે જ બધાને વડીલોને.
આ દ્રશ્ય ભાઈ મારી લાઈફમાં મેં પહેલી વાર જોયું અને મને ખરેખર આનંદ થાય છે. આમ તો બીજો દડો આવ્યો, એ હા મેળ નો પેડો, મેળ નો પેડો. વાહ ભાઈ વાહ. જો આ કેવા સરસ મજાના અહીંયા પિંક કલરના ફૂલડાઓ છે.
પિંક કલરના ફૂલ
જો હાલ હવે તમને રૂમ બતાવી દઉં. તો ભાઈ આ ફેમિલી રૂમ છે. અહીંયા આ બાજુ બે જણા, આ બાજુ બે જણા, મતલબ ફેમિલીમાં બે હસબન્ડ વાઈફ એના છોકરાઓ આરામથી અહીંયા સૂઈ શકે. એસી પંખા બધું જ છે. અહીંયા મિરર છે. આવી રીતના સરસ મજાનું વોશરૂમ છે.
બરાબર. તો આવો રૂમ છે એક. હવે તમને એક બીજો એક રૂમ બતાવી દઉં. આમ આમ જો, આ બાજુ આમ જો, આમ જો, એક બાજુ અહીંયા હિંચકો, એક બાજુ સામે હિંચકો, અને અહીંયા શૂટિંગ હાલે છે.
ઉભા રહો, મોટો હિંચકો ઉભા રહો, મોટો હિંચકો ઉભા રહો, એક એક બસ લે અહીંયા
એને ભાઈ આનથી આનથી વિશેષ દ્રશ્ય બીજું શું હોઈ શકે? બરાબર, મજા મજા છે ને?
મજા છે ને. જો
હવે જયંતિ મામા કે હા,
જો ફરતી કોઈ આ ભાઈ વાહ. જો ભાઈ બાપુજી ફર્સ્ટ ક્લાસ હિંચકા ખાય છે. આ બાજુ અમારા કબીરભાઈ એને ફોટા વીડિયો ઉતારે છે.
ઉભા રહેજો, ઉભા રહેજો, મારા સેવ નથી થતું, મારા
જલસા છે ભાઈ.
કારણ કે મેરા સાલ.
હા ભાઈ, જો બીજો સરસ મજાનો રૂમ, મોટો જબર રૂમ છે. અહીંયા આરામથી બે લોકો આવી શકે, બેસવાની વ્યવસ્થા છે. કદાચ બાળગોપાળ હોય તો અહીંયા પણ એની વ્યવસ્થા થઈ જાય. અને અહીંયા વોશરૂમ અને બહારનું ખાલી દ્રશ્ય જોવો તમે. વાહ ભાઈ વાહ, ફરતી કોર આંબાવાડી અને મજા મજા આવી જાય ને એવું દ્રશ્ય છે ભાઈ. હવે જોવો ભાઈ, અમારા બાપુજીઓ બધાય ભાઈ, આ જો એને પૂરેપૂરી મોજ છે અત્યારે.
વિડીયો ઉતારે છે, મોજ છે હો.
આમ જો ધીમે ધીમે હો.
હા
તો ભાઈ આ તો આપણો ગીર હવેલી રિસોર્ટ. એટલે તમારે ખાલી ગીર ફરવા આવવું હોય તો આજુબાજુમાં ઘણી બધી જગ્યાઓ છે. બાકી ખાલી શાંતિ લેવા આવવું હોય તો મેં તમને કીધું એમ ભાઈ, ફરતી કોર આંબાવાડી, એની મજામાં સરસ મજાનો નાનો અમથો અને આમ મજા મજા આવે એવો રિસોર્ટ. અને તમારો સ્કૂલ પ્રવાસ હોય તોય મોસ્ટ welcome.
અચ્છા, ઓલું
છોકરાઓને અહીંયા મજા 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 આવી જાય, બરાબર.
શું વાત છે
તમારી કોઈ પ્રસંગ હોય તોય મોસ્ટ welcome. તમારી કોર્પોરેટ મિટિંગ હોય તોય મોસ્ટ welcome. ગમે ત્યારે તમે અહીંયા આવી શકો છો.
ગુરુ?
હું નવાજૂની કરી પછી.
હવે દાદા છે
અચ્છા, મારા પપ્પા આવે. પપ્પા જોજો.
હેન્ડવોશ ટાઈપ સરસ છે આ. બહુ ફાઇન
તો મોસ્ટ welcome, પધારજો. મેં અહીંયા નંબર, બુકિંગના નંબર આપેલા છે, એડ્રેસ પણ આપેલું છે.
નેચરલ.
એડ્રેસ તમને કઈ હોત દઉં કે ગીરની અંદર આંકોલવાડી કરીને સરસ મજાનું ગામ છે.
હા, પેલું આપણે આવે ને હેન્ડવોશ એની કરતા સારું આ.
એ ગામની બાજુમાં જ તે ત્રણ ચાર પાંચ કિલોમીટરના એરિયામાં હડમતિયા ગામ છે. અને હડમતિયા ગામની અંદર આપણો આ ગીર હવેલી રિસોર્ટ છે. તો મોસ્ટ welcome, પધારો. બાકી અમારા દેશી બ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઇક, શેર, ફોલો કરજો. ફરી પાછા ભેગા થવું ત્યાં સુધી હવ ડાયરા ને
રામે રામ.
રામે રામ, રામે રામ.